મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના, જે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે. તો આની અંદર 3 લાખ સુધીની લોન આપવામાં આવે છે, પણ વગર વ્યાજ વગર. તો અરજી કરવાનું શરૂ છે. સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કેસી યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાં 3 લાખ રૂપિયા સુધીની લોન મળશે, જે તમને વગર વ્યાજ વગર સરકાર તમને લોન આપશે. તો જે પણ ખેડૂત છે તેમને ખબર હશે કે ખેતી અવારનવાર પૈસા જરૂરી પડતા હોય છે, પરંતુ ક્યારેક પૈસાની કમી લીધે ખેડૂત સારી રીતે ખેતી કરી શકતો નથી અને સારો ઉત્પાદન મેળવી શકતો નથી. તો આ સમસ્યા નિવારવા માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 2024ની અંદર જાહેરાત કરવામાં આવી છે. આ લેખે અમે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના વિશે સંપૂર્ણ આપણે માહિતી જાણીશું. તમે સાવ ઓછા વ્યાજે લોન લેવા માંગતા હોય અને તમારા માટે કિસાન ક્રેડિટ કાર્ડ અને શાનદાર યોજના છે. આ યોજના હેઠળ 3 લાખ સુધીની લોન આપવામાં આવે છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ શું છે? તો કેકેસી યોજના ખેડૂતો માટે જો બનાવવામાં આવી છે. આ યોજના દ્વારા ખેડૂતના દરેક નાગરિક અન્ય લોન કરતાં ખૂબ જ ઓછા વ્યાજે લોન લઈ શકે છે, જેથી ખેડૂતને વધારે વ્યાજનો ભાર ઝીલવો ન પડે. તો કેન્દ્ર સરકાર દ્વારા આમ તો ખેડૂતોને ઘણી બધી યોજના શરૂ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોના હિત માટે ખાસ કરીને જ્યારે તેમની પરિસ્થિતિ ખરાબ હોય તેમના આર્થિક નાણાકીય સહાય આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. તો મિત્રો, આની અંદર એ પ્રકારે મળે છે લોન કે 3 લાખ રૂપિયા છે એ વગર વ્યાજે સરકાર તમને આપે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે કિસાન ક્રેડિટ કાર્ડનો ઉદ્દેશ્ય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ જે મુખ્ય ઉદ્દેશ્ય ભારત ખેડૂતના અન્ય પ્રકારના લોન લઈ લેવાની માળખાની જાળમાંથી ફસાઈ ના જાય તે માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના સરકાર ઓછા વ્યાજે ખેડૂતોને આર્થિક સુવિધા પૂરી પાડે છે. તો કિસાન ક્રેડિટ કાર્ડના લાભો શું રહેશે? તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ લોન મેળવી ખૂબ જ સરળ અને ઓછા વ્યાજે તમે લોન મેળવી શકો છો. આ યોજનામાં ખેડૂતોને ડીબીટી દ્વારા બેંક ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે. 50,000 રૂપિયાથી લઈને 3 લાખ સુધીની તમે લોન લઈ શકો છો. તો આની અંદર વગર વ્યાજે અને ઓછા વ્યાજે લાભ મળે છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ તમે સરળતાથી લોન મેળવી શકો છો અને નાણાકીય સહાયનો લાભ મેળવી શકો છો. તો પાત્ર કોણ છે? તો આની અંદર પાત્ર છે 18 વર્ષથી ઉપરના જે તમામ ખેડૂતો છે એ લાભ લઈ શકે, જ્યારે મહત્તમ 75 વર્ષ રાખવામાં આવે છે. તો 18થી લઈને 75 વર્ષ સુધી જો ખેડૂત હોય અને વારસદાર ધરાવતા હોય, ખાતેદાર હોય, એમને લાભ મળે છે. લોન લેનાર એક વ્યક્તિ સિનિયર સિટીઝન હોય તો અથવા બીજો વ્યક્તિ કાનૂની વારસદાર હોય તો એ પણ આની અંદર લાભ લઈ શકે છે. તો આની અંદર જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે? તો કિસાન ક્રેડિટ કાર્ડ માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, ખેતીના તમામ દસ્તાવેજો, બેંક પાસબુકની નકલ, Mobile number, driving licence, passport સાઇઝનો photograph, આટલા જે અગત્યના ડોક્યુમેન્ટ સાથે તમે KCC લોનની અંદર જે કિસાન ક્રેડિટ કાર્ડની યોજનાની જે ઓફિશિયલ સાઇટ છે એની અંદર ફોર્મ ભરી શકો છો. વીસી કેન્દ્ર તમારા ગામની અંદર છે ત્યાં પણ કરી શકો છો અને સીએસસી સેન્ટર તમારા તાલુકાની અંદર હોય ત્યાં પણ તમે આ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર કોઈ પણ પ્રકારના ઓછા પૈસે તમને ફોર્મ ભરી આપવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી અંતર્ગત તમે 8માની 31 તારીખ સુધી ઓનલાઈન કેકેસીની વેબસાઇટ પર જઈ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.